મુંબઈ બ્રહ્મક્ષત્રિય વિમેન્સ ગ્રુપના નીમાબેન જગડને મુંબઈ કાંદીવલી ત્યાં તારીખ એકવીસમી સપ્ટેમ્બર શનિવાર રોજે શ્રી યમુનાષ્ટક પાઠ તથા ભજન કીર્તન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મક્ષત્રિય વિમેન્સ ગ્રુપના પાંત્રીસ જેટલા બહેનોએ લાભ લીધો હતો. સાંજે ચારથી છ દરમિયાન શ્રી યમુનાષ્ટક પાઠ, સર્વોત્તમ પાઠ અને શ્રીકૃષ્ણ આશ્રય પાઠ અને ભજન કીર્તન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આરતી કરી અને પ્રસાદ લીધો હતો. ત્યારબાદ ગરમાગરમ મિસળ પાઉની લહેજત માણી હતી. આ કાર્યક્રમ પૂર્ણ કરી સહુએ પોતપોતાના ઘરે પ્રયાણ કર્યું. દરેક જ્ઞાતિ બંધુઓને વિમેન્સ ગ્રુપના જય શ્રી કૃષ્ણ. બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાચાર મુંબઈ સમાચાર B G S news.
દ્વારિકાનો નાથ ભજો રાધે ગોવિંદા, સુદામાનો નાથ ભજો રાધે ગોવિંદા, સુદામાનો નાથ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા. અમે તારા સગા કહેવાઈએ ઓ સાંભળિયા, અમે તારા સગા કહેવાઈએ ઓ સાંભળિયા. કોઈ કોઈ વાર તને મોહન કહીએ.
મારા મનડા કેરો મોરલો તને મુરલી મારા મનડા કેરો મોરલો તને જમનાજીને મારી આંખો
પ્રભુ શ્રી ગિરિરાજધારી
જમનાજી પધાર્યા મારે ઉરને આંગણીએ, જમનાજી પધાર્યા મારે ઉરને આંગણીએ, મારે મારા હૈયામાં હરખન માય રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર, મારા હૈયામાં હરખન માય રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ક્યાં રમી આવ્યા, મથુરામાં ખેલ ખેલી
મુખની મોરલી ક્યાં મૂકી આવ્યા? મુખની મોરલી ક્યાં મૂકી આવ્યા? કોની ચોરી લાવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? નથણી તે કોની ચોરી લાવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન, ક્યાં રમી આવ્યા? મથુરામાં. મને લાગી તારી, મને લાગી તારી. ઉપર ધજા, તારી આવે મજા. મને લાગી તારી, મને લાગી તારી. તમે એક વાર મારી સામે જુઓ, મને લાગી તારી, મને લાગી તારી. મંદિર પાછળ જુઓ, તમે એક વાર મારી સામે જુઓ, મને લાગી તારી, મને લાગી તારી. મંદિર પાછળ વાળી.
વલ્લભનંદનમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિશાયિનમ લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાનં કલાનિધિ ચતુર્ભિશ્ચ.